અવસરો આપવા માટે જિલ્લા રોજગાર કચેરી દ્વારા વિશેષ ભરતી મેળાનું આયોજન કરાયું હતું. વિવિધ ખાનગી નોકરીદાતાઓની હાજરીમાં બાણું ઉમેદવારોને સ્થળ પર જ નોકરી આપવામાં આવી હતી. રોજગાર કચેરીના આવા પ્રયાસો યુવાનોને આત્મનિર્ભર બનવા દિશામાં મહત્વનું પગથિયું સાબિત થઈ રહ્યા છે.
રોજગાર કચેરી palanpur દ્વારા યોજાયેલ ભરતી મેળામાં બાણું ઉમેદવારોને નોકરીની તક અપાઈ. જિલ્લા રોજગાર કચેરી palanpur અને વિવિધ નોકરીદાતાના સંયુક્ત ઉપક્રમે રોજગાર કચેરી ખાતે ભરતી મેળાનું આયોજન કરાયું હતું. આ ભરતી મેળામાં ત્રણ નોકરીદાતા સંસ્થાઓએ ભાગ લીધો હતો, જેમાં શુભ Hyundai private limited Palanpur, S B I life insurance Palanpur અને કોટક લાઈફ ઇન્સ્યોરન્સ palanpur ઉપસ્થિત રહ્યા હતા. આ ભરતી મેળામાં કુલ બસો બે ઉમેદવારો હાજર રહ્યા હતા. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કુલ બાણું ઉમેદવારોને સ્થળ પર જ નોકરીની ઓફર આપવામાં આવી હતી. ઉમેદવારોને વિવિધ ક્ષેત્રોમાં ઉપલબ્ધ રોજગારીના પ્રવાહોની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે જે ઉમેદવારો આઈટીઆઈમાં પ્રવેશ લેવા ઈચ્છતા હતા તેમના માટે તાત્કાલિક રજિસ્ટ્રેશનની પણ વ્યવસ્થા કરાઈ હતી. જિલ્લા રોજગાર કચેરી દ્વારા નિયમિતપણે રોજગાર ભરતી મેળા માટે યુવાનો માટે રોજગારી પૂરી પાડવામાં આવે છે. આવા રોજગાર મેળાઓ દ્વારા જિલ્લાના યુવાનોને રોજગારીના નવા અવસરો પ્રાપ્ત થઈ રહ્યા છે. palanpur રોજગાર કચેરીનો પ્રયાસ યુવાનોને આત્મનિર્ભર બનાવવા સહાયક બન્યો છે. આવા રોજગાર મેળાઓ દ્વારા જિલ્લાના યુવાનોને રોજગારીના નવા અવસરો મળી રહ્યા છે. palanpur રોજગાર કચેરીનો આ પ્રયાસ યુવાનોને આત્મનિર્ભર બનાવવાની દિશામાં એક સરાહનીય પગલું છે.
તો જંબુસર પોલીસની ટીમે ગુજરાત હાઉસિંગ બોર્ડની પાછળના મેદાનમાં જુગાર